નમસ્કાર મિત્રો, હળવદ પંથકમાંથી બ્રાહ્મણી નદીમાંથી કે અન્ય કોઈ જગ્યાએથી બેફામ રેતી ચોરી થાય છે ને તેને લઈ જવાબદાર તંત્ર દ્વારા અવારનવાર કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે હળવદ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે છે ને જેમાં વાત કરવામાં આવે તો ગતકાલે રાત્રિના હળવદ પોલીસ મથકના પીએ આરટી વ્યાસ સાથે પોલીસ જવાનો પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન દેવળિયા ચોકડી પાસેથી 4 ડમ્પરો રેતી ભરેલા ઝડપી પાડવામાં આવ્યા છે અને ચારે ડમ્પરો હળવદ પોલીસ મથકે લાવી ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે અને ખાણ ખનીજ વિભાગ દ્વારા આગામી દિવસોમાં એટલે કે તેને કેટલો માલ છે ને તે આધારે તેને મેમો આપી અને આગળની કાર્યવાહી કરશે. ત્યારે હું તમને હળવદ પોલીસ મથકેથી ચારે ડમ્પરોના દ્રશ્યો બતાવું. પહેલાં તો આ ડમ્પર નંબર છે GJ 36 V 1953. આ ડમ્પર છે ને અત્યારે હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે. આમ તો આ ગતકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતા આરટી વ્યાસ, તે દરમિયાન પકડવામાં આવ્યું છે. અને આપણે સૌ પ્રથમ તો આનો કિમિયો જોઈ લઈએ તો આ છે જય બજરંગબલી લખેલું ડમ્પર છે GJ 36 V 1953. હવે આ ડમ્પર છે તેને આંઠડો બનાવવાનો પ્રયત્ન કર્યો છે, એટલે કે આસાનીથી નંબર પકડાઈ ન જાય એ રીતે આનો કિમિયો કરવામાં આવ્યો છે. આ ડમ્પર છે રાત્રિના પેટ્રોલિંગ દરમિયાન હળવદ પોલીસ મથકના પીઆઈ છે આરટી વ્યાસ, તેઓ પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન દેવળિયા ચોકડી પાસેથી આ પાસ પરમિટ વગરના 4 ડમ્પરો પકડવામાં આવ્યા છે અને ચારેય ડમ્પરોના હું તમને દ્રશ્યો બતાવીશ. આ છે GJ 36 V 1953 અને આને 53ની જગ્યાએ 58 થાય તે પ્રકારનો કિમિયો કરવામાં આવ્યો છે, પરંતુ આ પોલીસ દ્વારા પાસ પરમિટ વગરનું પકડી પાડવામાં આવ્યું છે અને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે અને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે. આ એક ડમ્પર છે, આ બીજું ડમ્પર છે. આ ડમ્પરમાં આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ જ નથી, એટલે ક્યારેક આવા નંબર પ્લેટ વગરના વાહનો હોય તે ઘણી વખત અકસ્માતો પર સર્જીને ફરાર થઈ જતા હોય પછી ક્યારેય પકડાતા પણ નથી, કારણ કે નંબર પ્લેટ વગરના વાહનો સગીર વાહન ચાલકો હોય, ડ્રાઈવર સગીર હોય, નશાની હાલતમાં હોય, લાયસન્સ વગરના હોય, ઓવરલોડ વાહનો હોય, ડ્રાઈવર દેખાય નહીં એ રીતના આખા કિમિયા કરવામાં આવ્યા છે. આ તમે જોઈ લો ડિસ્પ્લેમાં કઈ રીતે ડિસ્પ્લેમાં ડ્રાઈવર ન દેખાય તેવી રીતે રાખવામાં આવ્યું છે. એટલે આ રીતે ડ્રાઈવરો બચવા માટે અલગ અલગ કિમિયા કરતા હોય. તમે જે રીતે જોવો છો તે આમાં પણ ક્યાંય નંબર પ્લેટ આગળ પાછળ નંબર પ્લેટ જ નથી. તમે જે રીતે જોવો છો કે આમાં ક્યાંય આગળ પાછળ નંબર પ્લેટ નથી. આ ડમ્પર છે તે પણ હળવદ તાલુકાના દેવળિયા ચોકડી પાસેથી ગતકાલે આરટી વ્યાસ, જે અહીંયા હળવદ પોલીસ મથકના પીઆઈ છે, તેઓ પેટ્રોલિંગમાં હતા. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પકડી પાડવામાં આવ્યું છે. જે રીતે મેં તમને બતાવ્યું કે આમાં ડ્રાઈવર દેખાય ને એ રીતે અહીંયા તમે જુઓ આ એક પોસ્ટર લગાવવામાં આવ્યું છે. એટલે આ રીતે અલગ અલગ રીતે ડ્રાઈવરો બચવાનો પ્રયત્ન કરતા હોય છે અને ઘણી વખત આવા નંબર પ્લેટ વગરના વાહનો અકસ્માત પણ સર્જતા હોય છે અને ભૂતકાળમાં આપણે જોયા પણ છે કે અકસ્માત સર્જનારા હોય છે તેઓ મોટાભાગે નંબર પ્લેટ વગરના વાહનો હોય અથવા નંબર પ્લેટ હોય તો નશાની હાલતમાં હોય અથવા સગીરે હોય છે અથવા લાયસન્સ ન હોય એવા પણ ઘણા બધા ડ્રાઈવરો હોય છે. એટલે આવા બધા અલગ અલગ જગ્યાએથી રેતી ચોરી થતા હોય ને તેને પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવતું હોય છે. એટલે આ બીજો બે ડમ્પર બીજું બતાવ્યું, ત્રીજું ડમ્પર હવે બતાવીશ. આમ તો આ બાજુ બાજુમાં જ બે ડમ્પર છે, ત્રીજા આ પીળા કલરનું ડમ્પર છે, એટલે એ તમને નજીક જઈને બતાવું તો એનો નંબર છે GJ 03 BT 1469. એટલે આ નંબર પ્લેટ છે. હવે આમાં નંબર પ્લેટ આસાનીથી વાંચી ન શકાય, તમે જે રીતે જોવો છો. આ નંબર પ્લેટ છે GJ 03 BT 1469, આસાનીથી વાંચી ન શકાય. પછી ડિસ જે છે આ નંબર પ્લેટ પણ વારવાનો પ્રયત્ન કર્યો એટલે આસાનીથી પકડી પણ ન શકાય. ઘણી વખત તો એવું થતું હોય કે આ જે નંબર પ્લેટ હોય એના ઉપર ગ્રીસ ચોપડી દેવામાં આવે અથવા એવું કાંઈ ચીકણું પ્રવાહી ચોપડી દેવામાં આવે, જેથી કરીને નંબર આસાનીથી દેખાય જ નહીં. અને GJ 03 BT 1469 આ ડમ્પર છે જે આપણે હળવદ પોલીસ મથકેથી દ્રશ્યો બતાવે છે. એટલે આવા ડમ્પરો બેફામ દોડતા હોય છે, અવારનવાર અકસ્માતો સર્જવાના પણ બનાવ સામે આવ્યા છે અને જેને લઈ તંત્ર કાર્યવાહી પણ કરતું હોય છે. અને ફરી એક વખત હળવદ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ને તે દરમિયાન 4 ડમ્પરો આવા રેતી ભરેલા ઝડપી પાડવામાં આવ્યા છે અને ચારેયને ખાણ ખનીજને પકડ્યા હોવાની જાણકારી આપી છે. એટલે ખાણ ખનીજ આગામી દિવસોમાં એને દંડનીય કાર્યવાહી કરશે. જોકે ખાણ ખનીજ વિભાગ આવી કાર્યવાહી કરવામાં ક્યાંક ને ક્યાંક ઊણું ઉતરે છે. આ નંબર છે GJ 03 BT 1469, આ નંબરનું ડમ્પર છે, આ પીળા કલરનું છે. અને ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ ઊણું ઉતરે છે ને જેને લઈ હળવદ પોલીસ પણ સક્રિય બની છે અને હળવદ પોલીસ દ્વારા અગાઉ પણ ઘણા બધા ડમ્પર પકડ્યા છે. એક મહિનાની અંદર જ આશરે ગણીએ ને તો 10થી વધુ ડમ્પરો હળવદ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે પણ આ 4 ડમ્પરો ગતકાલે લાવવામાં આવ્યો છે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન આરટી વેસ્ટ દ્વારા, જે અહીંના હળવદ પોલીસ મથકના પીઆઈ છે તેઓ દ્વારા. તો આનો નંબર છે GJ 36 V 1959, GJ 36 V 1959. એટલે આ નંબર પ્લેટ છે અને આમાં પણ રેતી ભરેલી છે. એટલે આ 4 ડમ્પર છે, આ ચારેય ડમ્પરો મેં તમને બતાવ્યા. એટલે હળવદ પોલીસની ટીમ દેવળિયા પાસે પેટ્રોલિંગમાં હોય અને તે દરમિયાન રાત્રિ દરમિયાન પીઆઈ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે અને ચારેય આપણે ડિસ્પ્લેમાં જોયા તો ચારેય હાલ ભરેલા છે અને ચારેયને લાવી અને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને ચારેય સામે દંડનીય કાર્યવાહી થાય તે માટે ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે. એટલે જે પણ મિત્રો જોડાય તેઓને ફરી એક વખત આપણે જાણકારી આપીએ તો આ ડમ્પર છે અને આ ડમ્પરમાં પણ અહીંયા ઘસવાનો પ્રયત્ન કર્યો છે. જે રીતે અહીંયા કંઈક લગાવેલું હોય તેવું જ લાગે છે કે નવડાનો આંઠડો બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને સફેદ કંઈક પદાર્થ અહીંયા લગાવવાનો પ્રયત્ન કર્યો છે. જે રીતે આપણે જોઈએ છીએ કે ઘણા બધા ડમ્પરોમાં આવા પ્રયત્નો થતા હોય છે કે નંબર પ્લેટ આસાનીથી દેખાય નહીં અથવા કંઈક ચીકણું પ્રવાહી અથવા ગ્રીસ લગાવી દે એવું પણ ઘણી વખત સામે આવ્યું છે. અને અગાઉ પણ આપણે બતાવ્યા હતા ઘણા બધા ડમ્પરોમાં કે આવી રીતે નંબર પ્લેટ નંબર ખોટો બનાવવાનો પ્રયત્ન કરે એટલે જે નંબરનું ડમ્પર હોય ને અથવા એ નંબરનું વાહનનું હોય એની સામે કાયદેસર પગલાં કેવી રીતે લેવાય. મોટાભાગના વાહનો હોય છે તે ઓવરલોડ હોય છે, નંબર પ્લેટ વગરના હોય છે, સાથે સગીર વાહન ચાલકો પણ ઘણા બધા હોય છે, લાઇસન્સ વગરના પણ હોય છે, ઘણા બધા ડ્રાઈવરો નશાની હાલતમાં પણ હોય છે. આ બધું અહીંયા થાય છે અને તંત્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ આ બધી કાર્યવાહી થયા બાદ પણ બધું બે રોકટોક ચાલે છે અને ચાલતું જ રહેવાનું છે. કારણ કે જે પ્રકારે એસએમસી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારબાદ લગભગ 6 એક મહિના એ પ્રકારનો ફફડાટ હતો કે કોઈ રેતી સામું જોઈ શકતું ન હતું અને જેને સારા જામીન મેળવવા માટે પણ, જે આરોપીના જામીન મેળવવા માટે પણ એમના સગાવાલાને રીતસરના તળફળીએ મારવા પડે તેવી સ્થિતિ હતી, કારણ કે જામીન પણ નહોતા મળતા. એટલે આવી જો કાર્યવાહી ફરીને હવે આ પંથકમાં થાય તો ક્યાંક ને ક્યાંક આવી રેતી ચોરી ઉપર અંકુશ આવી શકે. બાકી તો અંકુશ આવવાનું નથી, કારણ કે પોલીસ કામગીરી કરવાની છે, આ ડમ્પર પકડવાની. રેત માફિયાઓ છે તે દિવસ હોય કે રાત્રિના દરમિયાન પોતાની મનમાની રીતે ડમ્પર લઈ જવાના છે અને પસાર કરવાના છે અને અલગ અલગ જગ્યાએ વેચવાના છે. અને જે રીતે આપણે વાત કરવામાં આવે તો આ 4 ડમ્પર પકડ્યા પછી પણ હળવદ પંથકમાં આજે અત્યારે પણ રેતી ચોરી બંધ થઈ તેવું છે નહીં, કારણ કે જેવી જ સાંજ પડે એટલે ફરીને ડમ્પરો ચાલુ થઈ જાય. અને જે અલગ અલગ વિસ્તારોમાં જે રીતે વાત કરવામાં આવે તો પોલીસનું તો સાથે ખાણ ખનીજ વિભાગનું પણ રીતસરનું મોનિટરિંગ કરવામાં આવે કે તેઓ કઈ જગ્યાએ છે અને ક્યાં છે અને કેવી કોની સામે કાર્યવાહી કરી, આ બધું મોનિટરિંગ કરી અને નાનામાં નાનો સંદેશ ડ્રાઈવરો અને તેના માલિકો સુધી પહોંચતો હોય છે ને જેને લઈ એક બે ડમ્પર પકડાય તો એની પાછળ બીજા 10-20 ડમ્પર નીકળી જાય તે રીતનું આખું ગ્રુપ ચાલતું હોય છે. અને આ ગ્રુપ માહિતી સંપૂર્ણ ડ્રાઈવરો અને માલિકો સુધી પહોંચતી હોય છે. એટલે આ જે મેં તમને બતાવ્યું કે દેવળિયા ચોકડી પાસે હળવદ પોલીસના પીઆઈ આરટીવીએસ પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન અલગ અલગ 4 જેટલા ડમ્પરો પકડી પાડવામાં આવે છે અને ચારેય ડમ્પરોને ખાણ ખનીજનો મેમો આપવા માટે ખાણ ખનીજ વિભાગને જાણ કરી છે. સાથે ખાણ ખનીજ વિભાગ દ્વારા પણ કેટલો મેમો આપવામાં આવે છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. ફરી એક દર્શક મિત્રોને જાણકારી આપીએ તો નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપની ચેનલ છે, જેમાં નિયમિત રીતે સમાચારો મેળવવા માટે જો તમે હજી સુધી નજર હળવદની ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ કરી લેશો, જેથી કરીને હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર નિયમિત રીતે મળતી રહે. આભાર મિત્રો.